હવે સમાચાર વિગતવાર. 2 દિવસ પૂર્વે અકસ્માતના બહાને થયેલ કારમાંથી 10 લાખ રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. જીઆઈડીસી પોલીસ અને એલસીબીની ટીમે ગણતરીના સમયમાં બે ઇસમોને સિદ્ધપુર પાટણથી ઝડપી પાડ્યા હતા. પોલીસને ચકમો આપવા બાઇકની નંબર પ્લેટ પણ બદલી પણ આબાદ ઝડપાયા હતા.
બનાવની વિગતો અનુસાર ગત 8 ડિસેમ્બરના રોજ એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટ પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલી સિલ્વર પ્લાઝા સ્થિત આર.કે. આંગણિયા પેઢીમાંથી રૂપિયા 10 લાખ લઈને તેમની કારમાંથી ઓફિસ જઈ રહ્યા હતા. જીઆઈડીસી ઓફિસના ગેટ નજીક પહોંચતા જ ત્રણ બાઇક સવાર ઈસમોએ તેમની કાર પાસે આવીને અકસ્માત થયો હોવાનું જણાવ્યું હતું. આ બહાને તેમણે ધવલ ભટ્ટ સાથે માથાકૂટ શરૂ કરી હતી. આ માથાકૂટ દરમિયાન અજાણ્યા ઈસમોએ એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટની નજર ચૂકવી દીધી હતી અને તેને કાર ડ્રાઇવિંગ સીટની બાજુમાં રાખેલ રૂપિયા 10 લાખ ભરેલી બેગની ચોરી કરી હતી. જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. એલસીબી તેમજ જીઆઈડીસી પોલીસે સ્થળ વિઝિટ કરી અલગ અલગ ટીમ બનાવી ચોરીનો ભેદ ઉકેલવાની શરૂઆત કરતા પોલીસે માર્ગ ઉપર રહેલા સીસીટીવી ફૂટેજ મેળવી તેનું ટેકનિકલ એનાલિસિસ કરી બાઇકના નંબર મેળવી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. પોલીસને ટેકનિકલ સર્વેલન્સ દરમિયાન હ્યુમન રિસોર્સની ચોક્કસ માહિતી મળતા એક ટીમ આરોપી અંગે મળેલી ચોક્કસ ટીમના આધારે સિદ્ધપુર પાટણ પહોંચી હતી અને માહિતીના આધારે બહુચર માતાજી મંદિર પાછળ રહેતા ગિરીશ મગન પરમાર તેમજ કલ્પેશ ઉર્ફે કપિલ મોહન લોચિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી. તેમની પ્રાથમિક પૂછપરછમાં તેઓ સિદ્ધપુરથી જે બાઇક લઈ આવ્યા હતા તેનો નંબર બદલી નાખ્યો હતો અને આંગડિયા પેઢી નજીક રેકી કરી હતી, જ્યાં ધવલ ભટ્ટ આર.કે. આંગણિયા પેઢીમાંથી રૂપિયા 10 લાખ લઈને તેમની